Hey guys, good morning, સ્વાગત છે મારા બ્લોગમાં. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો અત્યારે વાગી ગયા છે સાડા દસ અને હું નાહી ધોઈને થઈ ગઈ છું ફ્રેશ, પણ બહુ જ થાકી ગઈ છું. કાલે રાતે દાંડિયા રમ્યા હતા, જોકે એ બધા બહુ રમ્યા નહોતા, પણ તો ખબર નહીં હવે કેમ થાકી જવાનું. કદાચ ટ્રાવેલિંગ કરીને આવ્યા અને પછી ગરબા રમવા ગયા એમ થાકી જવાનું હશે. તો હવે જાય છે માંડવામાં. જો કે માંડવો તો પૂરોય થઈ ગયો હશે, હવે બીજી કોઈ વિધિ હશે એમાં જાશું અમે. તો પુષ્પદીપે રેડી થઈ ગયો છે. પુષ્પદીપ અહીંયા આવતો, બોલતો.
Hello guys.
પછી
Good morning.
પછી
I go મજામાં હો.
I hope કે તમે મજામાં હશો.
અત્યારે વાગી ગયા છે
કેટલા?
આઠ.
આઠ વાગ્યા? આઠ નથી વાગ્યા, સાડા દસ થયા. કેટલા?
એમ પાંચ આઠ એટલું જ આવડે કા?
હે એમ નહીં, ગાઈઝને કહી દે તો જય માતાજી.
મમ્મા મારી પાસે
ઓય તારી પાસે આની પાછળ આવમાં.
કદવાની કોશિશ કરો.
ઓય અડવાની કોશિશ કરતી નહીં. હેલાન કલસ માલા દીકલાને કા હેલાન કલર છે ને તને?
જો તો મારો દીકલો છે, દીકલો છો દીકલો.
આમ જો આ બ્લોગમાં કહી દે. ચલો તો કન્ટિન્યુ બ્લોગમાં
જોડાયા રહો, બાય.
મમ્મા બાય બાય બોલો.
કહી દે, કન્ટિન્યુ બ્લોગમાં.
જોઈ રહો.
આપણા વિડીયોને શું કરવાનું છે? આપણા વિડીયોને શું કરવાનું છે?
Very good.
હા,
Very good.
મારા વિડીયોને
Slow. Slow
like કરો,
Subscribe કરો.
ચેનલમાં નવા હોય તો
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
હા,
સબસ્ક્રાઈબ કરજો હો ને, કે તો
સબસ્ક્રાઇબ કરજો.
હો ને.
હા ઓજી.
<laughs> ચલો તો જાશું હવે. આપણે સીધા આવ્યા છીએ. કાલે શું હતું પુષ્પદીપ?
હમ
કાલે શું હતું?
લાયન.
હે લાયન તો પરમ દિવસ.
લાયન.
કાલે શું હતું?
સુગર.
કાલે શું કરતા હતા?
હમ
શું કરતા હતા? ઓલે શું રમ્યા હતા?
દાંડિયા.
પછી તું કોની હારે બાઈચો તો?
મારા છોકરાઓ છે.
તને કેમ માર્યો તો?
હમ હું એને માર્યો ને તો એ મને માર્યો.
જો કાલે પુષ્પદીપને યુદ્ધ થઈ ગયું હતું કા, ફાઇટિંગ થઈ ગઈ હતી.
હા,
આજે ડીબી નાખવાની છોકરાઓને કેમ મારીશ?
કેમ મારીશ? કોઈને ન મારે બેટા, બજાય નહીં, બધા હારે રમવાનું વ્યવસ્થિત હો, બાજવાનું કોઈ હારે નહીં, બાજવાનું ન હોય.
ના, બાજુવાનું. ના ના.
પ્લીઝ. ચલો તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો.
સબસ્ક્રાઇબ કરો,
હા હો, સબસ્ક્રાઇબ કરી નાખજો. પુષ્પદીપે કેટલી વાર કીધું કા, હે ને?
સબસ્ક્રાઇબ કરો.
ચલો તો ત્યાં જઈને મળીએ. ચલો અમે નીકળ્યા છીએ હવે બધા બંટી સંટી થઈને. પુષ્પદીપ, પુષ્પદીપ હાય કહી દે.
નહીં કરે.
આ ગામમાં છે ને કૂતરાની બહુ જ બીક છે, એટલે અમારે એક જણું હારે છે. હા વાંધો નહીં, હાલ હું અહીંયા જઈને કરી દઈશ. હાલ કાજલ.
બ્લોગ બનાવતા બનાવતા
ના ના, ડેન્જર છે. હાલ હાલ, દોડતો નહીં હો. પુષ્પદીપ બીવે છો કૂતરા.
મમ્મી, ગીત અહીંયા જ આવે છે ને.
એ પર્પલ દિલ કે પાસ આ બસ પતે આમ.
પુષ્પદીપ જો રોડ ઉપર ડાન્સ કરવો માંડ્યો હે. પુષ્પદીપ, આય પંપુ, એ પંપુ. આ બે માસી ભાણેજને ફૂલ મજા આવી ગઈ. જો જો આ ભાઈ સાંજના સુઈ ગયા છે, હજી જાગવાનું નામ નથી લેતા. હવે અમે રેડી થઈ ગયા છીએ અને જાવું છે અમારે. તો જો મમ્મી રેડી થઈ ગયા છે અને હું રેડી થઈ ગઈ છું. બહુ જાડી લાગુ છું યાર. ચલો તો હું રેડી થઈ ગઈ છું અને હવે અમે નીકળી છીએ, ફેરામાં જાશું. આ બેનને તો ઈને જ છે, કપડાં ચેન્જ નથી કર્યા.
કંટાળો આવે.
હવે અમે જાશું, જમણવાર પતે એટલે પછી નીકળી જવાનું. પતે નહીં, અમે જમી લઈને પછી નીકળી જ જવાનું છે. શું કેવું?
હા, હું જાવ, થાકી ગયા.
એટલી બધી થાકી ગઈ,
હા, બપોરે હાલીને જ થાકી ગઈ. મને એમ લાગે તાવ જેવું થઈ ગયું.
ખબર નહીં હવે શું થયું ઈ.
અરે નીચે ગાડી કેવડી મોટી આવી, તને ખબર હે?
ચલો તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહો.
ડીજે ને બીજે કેવું વાગે એ બારે.
આપણે આગળ શું થાય છે જોઈએ. કરતો.
પુષ્પદીપ, કરો ડાન્સ કરો.
ચલો ગાઈસ, તો અમે રાજકોટ જવા માટે નીકળી ગયા છીએ. ફાઇનલી હવે મેરેજ પૂરા થઈ ગયા છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલે કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.